નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અમિતા. શહેરના નિકોલના ખોડિયારનગર વિસ્તારમાં પતિએ પત્ની પર જીવલેણ હુમલો કર્યાની ઘટના સામે આવી છે. પત્ની મેલી વિદ્યા કરતી હોવાની શંકા રાખી મોકો જોઈ પતિએ પત્ની પતિએ પત્ની પર છરીના ઘા ઝીકી જીવલેણ હુમલો કરતા સમગ્ર મામલો નિકોલ પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો છે. આ આખી ઘટના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ત્યારે પોલીસે આ ઘટનાને પગલે ગુનો નોંધી હુમલો કરનાર પતિની ધરપકડ કરી છે. જ્યારે હુમલામાં ઘાયલ પત્ની સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. નિકોલના ખોડિયાર નગર વિસ્તારમાં રહેતી યુવતીના લગ્ન મયંક સાથે દોઢ વર્ષ અગાઉ લગ્ન થયા હતા. જો કે દોઢ વર્ષ લગ્ન જીવનમાં ઘર કંકાસ થવા લાગ્યો હતો. દરમિયાન મયંકના ભાઈની આત્મહત્યાની ઘટના પણ બની હતી. પતિ અને પત્ની વચ્ચે ચાલી રહેલા ઝઘડામાં પતિ અને તેના પરિવારજનોને યુવતી ઉપર મેલી વિદ્યા કરતી હોવાની શંકા હતી. એ મેલી વિદ્યાના કારણે જ તેમના બીજા પુરુષને આત્મહત્યા કરી હોવાનો આક્ષેપ યુવતીના પતિ અને સાસરિયાવાળાએ લગાવ્યો છે. દોઢ વર્ષના લગ્ન જીવનમાં ઘર કંકાસના કારણે યુવતી છ મહિનાથી તેના પતિના ઘરે ખોડિયારનગર રહેવા તેના પિતાના ઘરે ખોડિયારનગર રહેવા આવી હતી. ત્યારે ત્રણ નવેમ્બરના સાંજના છ વાગે ઈજાગ્રસ્ત પત્ની પોતાના કામ માટે ઘરેથી નીકળ્યા હતા અને ખોડિયારનગર દૂધની ડેરી પાસે જતા હતા, ત્યારે આરોપી પતિ મયંક રૂમાલ બાંધીને પત્ની પર હુમલો કર્યો હતો. યુવતીને જમીન ઠસેડી ગળા અને હાથના ભાગે ઉપરા છાપરી છરીના ઘા ઝીકી લીધા હતા. ઈજાગ્રસ્ત યુવતીને સિત્તેરથી વધુ ટાંકા આવ્યા છે અને હાલ સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહી છે. પતિ મયંક અને સાસુને શંકા હતી કે ચંદ્રિકા મેલી વિદ્યા કરે છે, જેના કારણે તેના નાના ભાઈએ આપઘાત કર્યો હતો, જેની અદાવત રાખીને આરોપી મયંકે પત્ની હત્યાનો પ્રયાસ કર્યો હતો. પતિ હિંસક સ્વરૂપને જોઈને પત્ની ન્યાયની માંગ કરી રહી છે. પતિને સજા થાય તેવી માંગ કરી રહી છે. Bureau report Ranjitsinh Sindhav, Ahmedabad.
મારા પતિએ ચાકુ વડે મારી છે, ગળામાં આગળના ભાગે ને પાછળના ભાગે.
શું કરવા માંગો છો તમે?
હે, હું મારા પતિને કડકમાં કડક સજા થાય ને એ કરવા માંગુ છું, કેમ કે આજે એણે મારો જીવ જીવ લેવાની કોશિશ કરી, વાહેથી એણે મારી ઉપર આ ઘા કર્યો છે. મારા સાસુ ખુદ એન્ડ ટુ એન્ડ ટ્રાવેલ્સનો ધંધો કરે છે અને મારી એ જ માંગણી છે કે મારા પતિને કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. આજે મારી જિંદગીની આજે સારું થયું કે મારું મોત થઈ જાત.
કોણે માર્યું છે તમને?
મારા પતિએ મને ચાકુ બી માર્યું છે અને વાંકી વાળીને ઢીકે ઢીકે બી બહુ મારી છે. સાંજે સાડા છ વાગે કાલે.
ગઈકાલ તારીખ ત્રણ અગિયાર બે હજાર પચીસના રોજ અંદાજિત છ વાગ્યાની આસપાસ ચંદ્રિકાબેન કોઈ કામથી બજારમાં ગયેલ અને બજારમાં કામ પતાવીને પોતાના પિતાના ઘરે જતા હતા. તે દરમિયાન નિકોલ ખોડિયારનગર દૂધ સાગર ઘર ઉમિયાનગરના નાકે પહોંચતા તેમના પતિ આરોપી મયંક પટેલ નાઓ આવેલ અને તેઓને કહેલ કે તારા લીધે મારા ભાઈ મરી ગયેલ છે તેમ કહી ફરિયાદીશ્રીનું મોઢું પકડી જમીન પર નીચે પાડી અને માર મારેલ, તેમજ પોતાની પાસે રહેલ ધારદાર ચાકુથી ગળાના ભાગે તથા શરીરના બીજા ભાગે ઈજાઓ કરેલ હતી. જે અનુસંધાને નિકોલ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે અને આગળની તજવીજ તપાસ ચાલુ છે.
સાહેબ, એની પૂછપરછમાં શું સામે આવ્યું? કેટલા સમયનો લગ્ન ગાળો હતો અને કેટલા સમયથી અલગ રહેતા હતા?
એ છેલ્લા છેલ્લા પાંચેક મહિનાથી અલગ રહે છે બંને જણા અને એમનો લગ્નગાળો અંદાજિત દોઢ બે વર્ષનો છે.
સાહેબ, એની પૂછપરછમાં બીજું અન્ય કઈ કબૂલાત કરે છે કે પહેલા એક વર્ષ એ સાથે સરસ રીતના રહ્યા અને પછી એને જ કાઢી મૂકી એને એની પત્નીને?
ના, એવી કબૂલાત હાલના સ્ટેજે નથી. એમને
સાહેબ, પ્રાથમિક તપાસમાં શું સામે આવ્યું? એવી શું ઝઘડો અદાવત ચાલતી હતી કે આ કરવું પડ્યું?
એમની શરૂઆતથી એમના ભાઈએ સુસાઇડ કરેલું, એટલે આમાં બેનનો હાથ છે એવું એને માની અને આ પ્રકારનું પગલું ભરેલ છે.
બેને પહેલા કોઈ ફરિયાદ કરી છે આ લોકો વિરુદ્ધ, કોઈ ઘરેલું હિંસા કે એની માનસિકતા?
બેને મહિલામાં અગાઉ પણ આ રીતે કંઈક ફરિયાદ કે અરજી આપેલી છે.
ઓકે.
નું નામ અને જેમની હારે ઘટના બની છે આપના કોણ થાય?
મારા બેન થાય છે.
આપનું નામ?
મારું નામ હિતેશ કુમાર મંજીભાઈ વાજા.
આપની બેન હારે આજે શું થયું?
મારી બેનને ગળાના ભાગે છરી મારેલી છે એના ઘરવાળાએ, બરોબર સાડા છ વાગે. તો અમે અહીંયા તાત્કાલિકમાં લઈને આવ્યા છે.
એટલે શું ઘટના હતી? એમના જે પતિ હતા, કેટલા સમયથી બંનેના લગ્ન હતા ને શું તકલીફ પડી હતી કે જેના લીધે આ બધું થયું?
દોઢ દોઢ વર્ષ પહેલાં એમને લવ મેરેજ કરેલા હતા. પછી હમણાં ચાર મહિના પહેલાં પછી એમને ઘરેથી કાઢી મૂકી હતી. તો એ મારા માસીની ઘરે જતી રહી. મારા માસીની ઘરે જતી રહી પછી અમને લોકોને ફોન આવ્યો કે ભાઈ અમે તમે લોકો લઈ જાઓ અમને, આ લોકોએ મને ઘરેથી કાઢી મૂકી છે. અને પછી અમે લોકો નિકોલ પોલીસ સ્ટેશનમાં એમનો થેલો લઈને ગયા હતા કે ભાઈ ચેક કરી લ્યો. તો અમને લોકોને ચેક કરીને તરત ઘરે મોકલી દીધા એ કે હવે તમારી બેનને લઈ જઈ શકો છો. એ પછી અમારી ઘરે એકવાર ઝઘડો કરવા આવ્યા હતા, એનો બી વિડીયો મારી પાસે છે, બરોબર. તોય તે અમે પોલીસ ફરિયાદ કરી હતી, પણ હજી કોઈ કાંઈ ત્યાં આવ્યું નહોતું અમારી ઘરે. એટલે પછી આજે અમે કોર્ટમાં કેસ કર્યો, બે તારીખનો કે મુદત હતી, તો જજ સાહેબ રજા ઉપર હતા અને આજે એણે આવી રીતનું કરી નાખ્યું, છરી મારી.
શું કરવા ગયા હતા આપના બેનને?
ત્યાં તારીખ સમાધાન કરવા ગયા હતા, પણ આ લોકોએ સમાધાન નહીં, પણ તેથી જજ સાહેબ રજા ઉપર હતા બે તારીખે.
આપની બેન અત્યારે શું કરવા ગયા હતા ને આ ભાઈ આયા?
બટન દેવા ગયા હતા, કામ કરતા હતા ને બટનનું, તો એ બટન દેવા ગયા ને તો આ લોકોએ વાંયથી આવું કરી નાખ્યું.
અત્યારે તબિયત કેવી છે?
અત્યારે કોઈ જોવા નહીં ગયો હું.
સારવાર હેઠળ છે?
હા, સારવાર હેઠળ છે.